ધારીના ચલાળા ગામમાં થયેલી ચોરીનો ભેદ ઉકેલાયો છે ચલાળામાં ભરાતી ગુજરી બજારમાંથી ચોરી થઈ હતી સોનાની ચેન અને પેડલ તસ્કર ચોરી ગયેલો ગુજરી બજારના ભીડનો લાભ લઈ તસ્કર કળા કરી ગયેલો સોનાના ચેન સાથે મોબાઈલ બાઇક સહિતનો મુદ્દામાલ પોલીસે કબજે કર્યો હતો

અને એમની પાસેથી અન્ય બે મોબાઈલ ફોન અને એક બાઈક પણ બરામદ કરવામાં આવેલા છે સર આથી વધારે કોઈ આરોપી હોવાની શંકા છે કે કેમ આનામાં આનાથી વધારે આરોપીઓ હોવાની શંકા છે અને અત્યારના ઇન્વેસ્ટિગેશન ચાલી રહી છે જેમ જેમ ઇન્વેસ્ટિગેશન આગળ વધશે તેમ તેમ એમને પણ અરેસ્ટ કરવામાં આવશે અને જે જે પણ મુદ્દામાલ ચોરી થયેલા છે તે તેરા તુજકો કાર્યક્રમ તેરા તુજકો કાર્યક્રમની અંદર એમને બધીને પરત કરવામાં આવશે